ઝાલોદ એસ.ટી.ડેપો ખાતે અકસ્માત નિવારણ અને મુસાફર ફરિયાદ નિયંત્રણ માટે વિશેષ તાલીમ કાર્યક્રમ યોજાયો. આ તારીખ 29/12/2025 સોમવારના રોજ બપોર 1 કલાક સુધીમાં એસટી ડેપો ઝાલોદ ખાતે અકસ્માત નિવારણ અને મુસાફર ફરિયાદ નિયંત્રણ માટેની વિશેષ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વિભાગીય નિયામક તથા વિભાગીય પરિવહન અધિકારીની સૂચના અનુસાર યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન ટ્રાફિક પોલીસ તરફથી રાકેશભાઈ પલાસ તથા વિભાગીય કચેરી ખાતેથી રમેશભાઈ માછી, જુનિયર આસિસ્ટન્ટ અને જેપી ડામોર, એટીઆઈ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ઝાલોદ ડેપો મેનેજર અને ડેપોના તમામ ડ્રાઈવરો પણ હાજર રહ્યા હતા. તાલીમ દરમિયાન ડ્રાઈવરોને માર્ગ સલામતી સંબંધિત મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી હતી, જેમાં વાહન ચલાવતા વખતે સીટબેલ્ટ ફરજિયાત પહેરવી, મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો, કોઈપણ પ્રકારના નશા સાથે વાહન ન ચલાવવું, ચાર રસ્તા પર વાહન રોકવાના બદલે ઓછામાં ઓછું 200 મીટર દૂર વાહન સ્ટોપ કરવું તેમજ ઓવરસ્પીડ ટાળવાની સૂચનાઓ આપવામાં આવી હતી. ટ્રાફિક દરમિયાન ખાસ ધ્યાન રાખવાની વાહન ચલાવતી વખતે અપીલ કરવામાં આવી હતી અને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર ડ્રાઈવર સામે ઓનલાઈન મેમો જનરેટ કરવામાં આવશે, તે દંડની ભરપાઈ સંબંધિત ડ્રાઈવરને કરવી પડશે તેવી જાણકારી આપવામાં આવી હતી. સાથે જ મુસાફરો તરફથી બિનજરૂરી ફરિયાદો ન થાય તે માટે ડ્રાઈવરોને વ્યવહાર, સમયપાલન અને સલામતી અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.